તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે પોલીસ પટો સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ, એ પણ સસ્તી કિંમતનું. મિત્રો, સાવ સસ્તી કિંમતમાં સ્પ્લેન્ડર આપવાનું છે, પાણીના ભાવમાં, મફતના ભાવમાં પોલીસ પટો સ્પ્લેન્ડર આપવાનું છે, એ પણ મેગવ્હીલવાળું છે. જીજે ઝીરો ફોર ભાવનગર જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. ફૂલ જવાબદારી સાથે પોલીસ પટો સ્પ્લેન્ડર વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, ખાલી અઢાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં સ્પ્લેન્ડર આપવાનું છે. અઢાર હજાર નવસો નવ્વાણું કિંમત છે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, ગાડી કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ, મેગવ્હીલવાળું સ્પ્લેન્ડર વેચવાનું છે. hero Honda Splendor રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તમારે સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, સ્પ્લેન્ડરની કિંમત, માલિકના કોન્ટેક્ટ નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં ને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે જો હીરો પોલીસ પટો સ્પ્લેન્ડર ખરીદવું હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર આઠનું મોડલ છે, એ પણ વન ઓનર છે. મેગવ્હીલવાળું સ્પ્લેન્ડર રહેશે, હીરો હોન્ડાનું સ્પ્લેન્ડર છે, પોલીસ પટો. તમારે સ્પ્લેન્ડર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને ભાવનગર જોવા મળશે, ઠાકરધણી ઓટોમાં ભાવનગર જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય ને તો માલિકના કોન્ટેક નંબર વિશે વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે, ટાઇટલમાં નંબર મળશે ત્રાણું એક ત્રીસ તેર છસો એક, તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી અઢાર હજાર નવસો નવ્વાણું રૂપિયા કિંમત છે. અઢાર હજાર નવસો નવ્વાણુંમાં સ્પ્લેન્ડર આપવાનું છે. કન્ડિશન સારી છે, મેગવ્હીલવાળું સ્પ્લેન્ડર hero Honda વેચી દેવાનું છે. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય તો ભાવનગરમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં, સરનામા વિશે વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને ભાવનગર ઠાકરધણી ઓટોમાં જોવા મળશે. વડાલા આરટીઓ સર્કલની બાજુમાં આઈસીઆઈસી બેંકની એક્ઝેક્ટ સામે ભાવનગર તમને જોવા મળશે ઠાકરધણી ઓટોમાં. અને માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે તેની જાહેરાત કરવાની હોય ને તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી ડિટેલ નંબર પર મોકલી આપવાના રહેશે. જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.